હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ છોકરો હું આપણે કે કોઈક છોકરો હોય, એક એકનો છોકરો તો એ આ શેતરની એ દશા લાવી દીધી છે. કોક હોય તો નેદો બેદો બધું ઘણા આજે હજી તો આ સુધર્યો નહીં લાગતો. રખડ રખડ કરે છે બોલો. અને અત્યારે શું જ્યાં યાર, એ ગામમાં જ જ્યાં કે મારે જોવું તો પડશે જ.
હું થયું?
અને હું ખેતરમાં તો રખડું દેખો,
તો રખડું છું.
તને દેખાતો નહીં ખેતરમાં? આ ગાયો બાયો બધી આવી હું કાઢીને તું તું કઈ મોહા રાખવા જઉં છું.
આ ઓટોમાં આવો પેલા પે ભાઈબંધ બોલાતો તો પાછો ઈકન જતો રહ્યો.
એટલે હવે ભાઈ બંધ હોય પણ આપણે ખેતર ના જવું પડે તારે.
વાત સાચી છે, તે ખેતરમાં જોઉં જ છું ને, તો નહીં જોતો.
તાણે હા, હું જોઉં આપણે ભાઈ આમાં પૂછ્યામાં માયો ગાયો છે કે નથી કાઢીને આમ થઈને આમ આવ્યો.
તે ખેતરની પડી છે, બૈરાની પડે કે છોકરો અઢો રખડે તે બૈરું બતાવો છો?
અને અમુક કોક કહીશું તો કોક કોક પચીસ રૂપિયા ભારસ્યું આપણે, એ તો બધું તો હે.
વાત સાચી છે, પણ ચોક બૈરું બૈરું બતાવો તો કોક મેરે પડે ખેતરનું કોક કોમ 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 કરવાનું મૂળ.
એ તો હા ભાઈ, અને કરીએ બધું કરીએ, પણ તમે સુધરો ખા અને રખડવાનું શું રાખો.
તે અઢો ફરે તો કોકને વાત બાત તો કરો, એમને શું લુખા
એ તો હે ગમે તે વાત તો હું કરું છું, કાકાને વાત કરેલી છે, પણ તમે સુધરો પાછા.
તે લુખી લુખી શું વાત કરો હે? કોક હારી આમ કેવું પડે આમ હરખું.
શું કેવું પડે? એ તો એ તો વાત કરે તમે સુધરો, લુખી કોઈ વાત નહીં કરવાની. એ તો હું મહેમાન હોય તો બોલાવીને લાવવાના છે.
એટલાને બોલાવશે.
એ તો હું આ બે જણમાં હું વાત કરજો, તમે સુધરો હરખા.
સુધર્યા છીએ તમે, બૈરાનું કોક કરો તો એ ખેતરનું બધું થશે. અને પેલી ટેવ છે ને એ કહી દેજો, ચોખવટ કરજો, નકર મારા ટેવ જવાની નહીં.
પેલી એ એ તે પેલી ભૂલી જાય, બધું બધો વર પર છે તારા. હોભળ્યું?
ટેવ તો જે સહી છે ભગવાનને આલી અનમોલ ભેટ છે, શું કરો?
ભગવાન આલે પણ બધા તો આપણા જેવા ના હોય ને યાર. અત્યારે તો જે જો જઈએ ને પેલું એ પેલી એ જ વાત થાય કે છોકરો હું વ્યસન કરે છે, હું ધંધો કરે છે. એક વાર આમ પેલું મારે પ્રોબ્લેમ પેલું એમ કે આવું તો કહેવાનું કે ભાઈ અમે જે શું માફ કરો, અમે મારો છોકરો સુધરી જાય. પણ તમે તો એમ કહેશો ને એ છે એ છે એવું તો ચાલતું હે.
તે ચોખવટ કરો એને પાછળથી ડખો થાય પછી મેળ ના આવે.
એમ કે આનું મનની વાત મનમાં રાખવાની અને કે હું સુધરી ગયું બરોબર, પછી બહેરું લાવે છે તો પછી બધું થાય. શું કીધું?
હા હેડો, તને તો હું જઉં તાને, તમે ખેતરમાં ધ્યાન રાખો તું તાર.
હા, એમ જ તો એમ કે મારો છે બાપા જુઓ, એ કાકાને વાત કરી દે મેળ આવે તો કાકાને આ રસ્તા પર જવું દેખાય તો પૂછવું કે કાકા પેલી વાતનું શું કર્યું? રે આકો તો દેખો તો ખરો. અરે હા હા હા, કાકો તો વધે યાર. હા, મેં અહીંયા થાકી ગયા છો. કોઈ કે કેવું ચાલે છે?
શું ચાલે, શાંતિ છે?
બસ તો કોઈ મજા ને બસ તાણા પેલી વાતનું શું કરી ગયા
હાઉ. એ વાત યાર, આજે તો જોઈ તો થોડો બાપુ આવ્યો છે.
કે
થોડી વ્યવસ્થિત છે સર, પણ તાર છોકરો પેલી કટે ભૂલ્યો,
હા, એ તો બધું ભૂલી ગયો તો, બધું ભૂલી ગયો તો.
ભૂલી ગયો છે? જો ભાઈ ચેડી છે તો દાખલો ના થાય ના કે મને મોરવી વાળાને દાખલો એ કે તઈ પહાડીને આવું કરે.
ના ત્યાં ચખો ખબરી આ મોટા છોકરા
અમારે નેનાને કરવાનું છે ભાઈ.
હા તો નેનાને નેનાને એ છોરી છે ને જોઈએ છીએ, પણ હું પેલું છોકરો તમારે ગેસ કાઢતો બંધ થઈ ગયો.
એ તો બધું થઈ ગયું બંધ.
બહુ પાછ કેવી રીતે ડખો ના આ તો તો લઈ જઈએ અને પછી આ ડખો કરે તો કે કે અમારી મારી એ વેલ્યુ છે તું.
ને કોઈ ડખો ના કરે, વિશ્વાની હતું તમે એમ કરી મારા છોકરા સંબંધ નીકળે એમ કહો.
હા તાન જોતા.
અમે જઈએ તાર.
હા તો
આમાં સૂર્યના પીરા હાથ કરવા પડશે. ચાર પેટી પૈસા છે. આમાં આનો વ્યવસ્થિત ઘર ને સારું મળી જાય ને તો ચાર પેટી પૈસા પાકી જાય મારતો. અત્યારે તો આ જમાનો છે પૈસા લેવાનો બધો. કોઈ એવો માણસ વ્યવસ્થિત મળે તો સારું, પણ હોગે ખરા હોગે અમે.
ઓહો હગા તમે જો ગયા હતા?
અરે મારે તો યાર એક થોડું તકલીફ જેવું છે.
અરે યાર આવો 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 આવો.
સોડિયોના સોડિયોના સંબંધો સંબંધો હોકવા
અરે સંબંધ યાર હું હું તમારી રાહ જોતો હતી યાર.
મારે બે ઉંમરલાયક છોડીઓ, પણ થોડો જે ભાઈ હે ને પૈસે ટકે આમ ખાતો પીતો હોવો જો.
હા
બે એક જેણી છે ને એક મોટી છે, એટલે બે.
હા એ ભાઈના મને એ માણસ આવ્યો તો મારા જોડી વ્યવસ્થિત ઘર છે, જમી બમી જાયક બાયક બધું સારું છે અને છોકરો વ્યવસ્થિત છે. અને એક નાનો છોકરો છે ને એક છોકરો બે મોટો છોકરો છે. પેલો થઈ ગયું એક
હા, ચાર ચાર પેટી થઈ. જો મારે ઘરનો પત્રો ને બત્રો બધો ખવાઈ ગયો છે, ત્યાં સોડીઓ પહેરાવું તો મારા પત્રો ને બત્રો ને બધું એ થાય.
ચાર પેટી ચાર પેટી યાર થોડું
હા, એટલે બધું કરવાનું છે મારે, ઘરનું ને બરનું બધું કરવાનું છે. આ તો આ તો દાગીના જ છે મારા,
દાગીના વાત સાચી છે યાર. આપણે જે તમે થોડું માપમાં રાખો તો.
એમાં તો માપ કશું ના થાય. અત્યારે તો પોસ પોસ લાખ હાલવા વાળા બે છે, પણ આ તો એક ના પોસ પોસ હાલવા વાળા બે છે.
અરે હા તો હું એ ભાઈ આવે બરાબર, તમે બે પેટી કહેશો, એક ના બે પેટી
હા, બે નહીં, હા એક ના બે, બે ના ચાર.
તો ચાર ચાર પેટી થયા કે હા મારે.
હા, અને પાછળથી
હા અરે છોકરો
અને બીજો જો એક તો નહીં આનો ને મોટો
અરે આવો ગંધાય છે.
ત્યાં હું ગંધો ને તમને.
અરે અરે આ શું
અરે તમે મોઢું મોઢું નહીં દોયો એમાં, આ તો દવા ગંધાતી હે.
અલ્યા અલ્યા યાર તું તો યાર જેટની માં ફાડી હું કર્યું. આ તો આ તો આ છોકરું તો આવું છે યાર.
ત્યાં માની મા પાડી હું તમને આવ્યો કે ના આવ્યું
શીખર ગંધાય છે ને.
નહીં ગંધાતું કોઈ. આ તો દવા છોટી એમાં,
ઓવા
આ દવા છોટી એમાં ગંધાય છે. કોઈ છોકરો તો કોઈ ના આવ્યો ગંધનો હે.
દવા સૌથી અલ્યા
પેલું શેતર ગંધા તો કાકા શું તમે એમને હું મૂકો આ કોકને પૂછી લેજો કોકને.
આઈ ગયા આ શું કે આ નહીં, આ આજે ઘણી પોછી પોછી પાણી આવ્યો તો છોકરો આ આવું ના કહેતા કોઈ નહીં યાર.
આ તો જે આ જમ ફરે એમ ગંધાય, આ જમ ફરે એમ ગંધાય છે યાર.
એ કોઈ તો કોક ના નહીં તો એ હોય ના હોય
અરે પણ આ તો ખાધેલું બહાર નીકળે એવું કરે છે.
એ તો એ તો એવું તો થાય. આ પાણી જેટલું જમું જોઈ
પણ
પોણી ગંધા ચોમાણું ગંધાય નહીં બધું.
નાખવાનું
પેલું બે ભાઈ
કેવું એ હોય એ અહીં ખબર છે તો એ તો ટેટા ફૂટી તો ખબર છે.
આ પેલા બે હા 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 તાન પતિ વાત.
તાણ
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.